ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર કરવામાં આવેલ કેસ મામલે સમગ્ર રાજ્યભરમાં આદિવાસી સમાજમાં ભારે રોષ વ્યાપી જવા પામ્યો છે. ત્યારે જે પ્રકારે વાત કરવામાં આવે તો આજ રોજ પાદરા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પાદરાના બાબા સાહેબ આંબેડકરના પૂતળા ખાતેથી આ કાર્યક્રમમાં રેલી સ્વરૂપે આજ રોજ સમસ્ત આદિવાસી સમાજ મામલતદાર કચેરી સુધી રેલી યોજવામાં આવી હતી, જેમાં પાદરાના મામલતદારને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સાથે જે રીતે વાત કરવામાં આવે તો ખોટા કેસમાં ચૈતર વસાવાને ફસાવવામાં આવ્યા છે તે પ્રકારના આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મોટી સંખ્યામાં સમસ્ત આદિવાસી સમાજ ઉપસ્થિત રહ્યો હતો.
જય આદિવાસી, જય જોહાર, જય બિરસા, જય ભીમ. આજરોજ પાદરા તાલુકા ખાતે સમસ્ત આદિવાસી સમાજ પાદરા દ્વારા જે ચૈતરભાઈને જે ખોટા કેસમાં ફસાવવામાં આવ્યા છે એના બાબતે આજે મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે અને બાબા સાહેબમાં આને પુનરાવૃત્તિ કરીને અમારા જે રેલી સ્વરૂપે અમે મામલતદાર શ્રીને આવેદનપત્ર અને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે જલ્દીના જલ્દી જે ચૈતરભાઈ વસાવા સાહેબને જે ફસાવવામાં આવ્યા છે એમાં જલ્દી જલ્દી રિહા કરવામાં આવે છે. તો આવનારા સમયમાં ચૈતરભાઈ વસાવાને ન્યાય નહીં મળે તો આવનારા સમયમાં ગુજરાતના કોંગ્રેસ વસાવા સમાજ તેમજ આજે સમાજ સુધીને ઉપર આંદોલન કરશે અને રસ્તા રોકો આંદોલન પણ કરશે.